વાત કરીશું જામનગરથી. જામનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં જ દિલ્હી સ્થિત ભારતીય કૃષિ સંશોધન સંસ્થા ખાતે કૃષિ કાર્યક્રમ અંતર્ગત ખેડૂતો તેમજ પશુપાલન અને માછીમારી જેવા વિવિધ વ્યવસાય સાથે સંકળાયેલા લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો, જેમાં વિવિધ રાજ્યોમાંથી લાભાર્થીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તે પૈકીના એક જ JAMNAGAR જિલ્લાના મિયત્રા ગામે રહેતા ધર્મેન્દ્રભાઈ કારાવદરા કે જેઓએ વડાપ્રધાન સાથે સંવાદ કર્યો હતો અને કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ તેઓ સાથે વિસ્તૃતમાં સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર વિશે ચર્ચા કરવામાં આવી હતી. ધર્મેન્દ્રભાઈ JAMNAGAR જિલ્લાના મિયત્રા ગામે સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર ચલાવે છે, જેમાં તેઓ બસો પચાસથી પણ વધુ ગીર ગાયોનું જતન કરી રહ્યા છે. હાલ તેઓએ ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ સાથે સંકળાયેલા આદિવાસી સમુદાયના મહિલાઓને વિના મૂલ્યે ત્રેસઠ જેટલી વાછરડીઓ આપી છે, જેના થકી તેઓ પ્રાકૃતિક કૃષિ કરી સારી આવક મેળવી શકે. તેઓ જણાવે છે કે મને સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્રમાં બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ વિકાસવા માટે ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત પચાસ ટકા સબસિડી હેઠળ રૂપિયા બે કરોડની સહાય મળી છે. હાલ મારી પાસે બસો પચાસ કરતાં વધુ ગાયો છે. અત્યારે હું દૂધ, દહીં, ધૂપ, દીવા, અગરબત્તી, ઘી અને ઓર્ગેનિક ખાતરનો વ્યવસાય કરું છું. આગામી સમયમાં હું આ બધી વસ્તુઓની એક્સપોર્ટ કરીને મારો વ્યવસાય આગળ વધારવાની વિચારણા હેઠળ છું. અગાઉ મને એવું લાગતું હતું કે નાના ગૌપાલક તરીકે મને સરકારની આટલી મોટી યોજનાનો લાભ નહીં મળે, પરંતુ સરકારની સરળ અરજી પ્રક્રિયાથી અને સરળ નીતિઓ અને બેંકના સપોર્ટથી મારો પ્રોજેક્ટ વિશાળ બની ચૂક્યો છે. અગાઉ કોઈ સામાન્ય માણસ, ખેડૂત કે ગૌપાલક વડાપ્રધાને મળવું હોય તો ખૂબ મુશ્કેલ કામ હતું, પરંતુ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સરકાર સારી કામગીરી કરતા લોકોને હંમેશા પ્રોત્સાહિત કરી રહ્યા છે.